31st પહેલા ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી છે. સંતરાની આડમાં દારૂની હેરાફેરી ઝડપાઈ છે. અમદાવાદ શહેર કોટડામાં પીસીબીના દરોડા પડ્યા. સીઆર રોડલાઇન્સ ગોડાઉનમાંથી દારૂ મોટી માત્રામાં ઝડપાયો છે. 77 લાખ રૂપિયાનો દારૂ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દારૂની બોટલો, ટ્રક, મોબાઈલ મળીને 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બાકીના 6 આરોપીઓની શોધખોળ શરૂ હોવાની વિગતો સામે આવી છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા મિહિર જોડાયા છે. મિહિર, 31st પહેલા જ ગુજરાતમાં દારૂની રેલમછેલ, એક બાજુ ગુજરાતમાં દારૂબંધી અને બીજી બાજુ મોટી માત્રામાં આ દારૂ જે પકડાઈ રહ્યું છે, અનેક સવાલ ઉઠી રહ્યા છે. અપડેટ શું?
બિલકુલ હેતવી, જે પ્રમાણે અમદાવાદમાં શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પીસીબીના દરોડા પાડવામાં આવે છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે ટ્રક છે જે પડ્યો હતો તેમાં જ્યારે આ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું તેમાં 77 લાખ રૂપિયાનો દારૂ છે તે પકડવામાં આવ્યો છે. ચોક્કસથી પીસીબી દ્વારા અત્યારે વિવિધ જગ્યાઓ પર જે પ્રમાણે બાતમી મળી રહી છે તે પ્રમાણે રેડ પાડવામાં આવી રહી છે અને ત્યારબાદ એક બાદ એક સફળતા છે તે મળી રહી છે. અત્યારે હાલમાં આ જે દારૂ હતો તે દારૂની આગળના ભાગમાં સંતરા મૂકવામાં આવ્યા હતા, કારણ કે સંતરાની આડમાં કોઈ પણ પ્રકારનું ચેકિંગ છે તે ટ્રકમાં ના થાય અને તેને જ લઈને જે આ તપાસ કરવામાં આવી, જે શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સફલ ટેન કરીને જે બિલ્ડિંગ છે તેની સામેના ભાગમાં સીઆર રોડલાઇન્સ ગોડાઉન આવેલું છે અને તેમાં આ રેડ છે તે કરવામાં આવી હતી. ભારતીય બનાવટનો વિદેશી દારૂ હતું કે જેમાં 15,996 જેટલી બોટલો છે તે મળી આવી છે. સાથે જ તે દારૂની બોટલની સાથે ટ્રક, મોબાઈલ બધી જ જે મુદ્દામાલ છે તેને મળીને 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ છે તે કુલ જપ્ત કરવામાં આવ્યો છે. બે આરોપીની ધરપકડ પણ આમાં કરવામાં આવી છે અને હાલમાં 6 આરોપી છે તેમની શોધખોળ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. રમેશચંદ્ર જુલાહા અને ફિરોઝ ઉર્ફે સલીમ શેખની ધરપકડ છે તે હાલમાં કરવામાં આવી છે. જે પ્રમાણે વાત કરવામાં આવી કે 31st હવે નજીક આવી રહ્યું છે અને દારૂની રેલમછેલ છે તે હવે ક્યાંક ને ક્યાંક સમગ્ર અમદાવાદમાં વિવિધ જગ્યાઓ પર જોવા મળી રહી છે, પરંતુ પોલીસ પણ ચોક્કસપણે હવે પોતાનું સર્ચ ઓપરેશન અને રેડ છે તે કરી રહી છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક સફળતાઓ છે તે વારંવાર મળી રહી છે.
બિલકુલ મિહિર, આભાર વિગતો બદલ.